શહેરના દરેક રસ્તા જાણે ખાડામાં બનેલા છે કે ખાડામાં રસ્તો બનેલો છે એ જ કહેવું મુશ્કેલ થઈ ગયું છે.
Rajkot શહેરમાં એક પણ એવો રસ્તો નથી બચ્યો કે જ્યાં એક પણ ખાડો ન હોય. શહેરના તમામ રસ્તાઓ પર ક્યાંક નાના તો ક્યાંક મોટા ત્રણ ત્રણ ફૂટના ખાડા જોવા મળી રહ્યા છે. મહાનગરપાલિકા દ્વારા હવે એક બાદ એક રસ્તા પર પડેલા ખાડા પૂરવા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. બીજી તરફ શહેર ઉપરાંત હાઈવે પર rajkot ahmedabad અને rajkot જેતપુર હાઈવેનું ધોવાણ થઈ ગયું છે અને હાઈવે પર રસ્તા પર મોટા મોટા ખાડા જોવા મળી રહ્યા છે. આમ તો rajkot શહેરના તમામ મુખ્ય રોડ રસ્તા તેમજ અંતરિયાળ વિસ્તારમાં શહેરી ગલીઓમાં પણ બનેલા રસ્તા પર ખાડા જોવા મળી રહ્યા છે. જે પૈકી મુખ્ય રસ્તાઓની વાત કરીએ તો રાજકોટના હાર્દસમા કાલાવડ રોડ પર સ્વામિનારાયણ મંદિર સામે ત્રણ ફૂટ લાંબો અને દોઢ ફૂટ આડો એક મોટો ખાડો જોવા મળ્યો હતો. આ એક જ નહીં પરંતુ એની સાથે નાના નાના અનેક ખાડા આજુબાજુમાં બોનસમાં આવ્યા હોય તેમ જોવા મળી રહ્યા છે, જેના કારણે અહીંયા વાહન ચાલકોને મોટી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અહીંયાથી દરરોજ લાખો લોકોની અવરજવર થતી હોય છે.
પહેલી વાત તો તંત્ર છે ને બિલકુલ ભ્રષ્ટ છે. આ ભ્રષ્ટ નેતા અને ભ્રષ્ટ અધિકારીના હિસાબે જ આ રોડ ઉપર મોટા મસ્ત ખાડા પડ્યા છે કે જેની અંદર લોકોના જીવ જાય છે. આ રાજકોટનો કહેવાતો પોશ ક્રીમ એરિયા કહેવાય કે જેની અંદર આવડા મોટા મસ્ત ખાડા પડ્યા છે, મોટા મોટા ખાડા. તો હજી જે વિસ્તાર એવો છે કે ત્યાં તો કેવડા કેવડા ખાડા છે, કોઈ પણ જાતનું તંત્ર ધ્યાન દેતું નથી. હવે જો તંત્ર કંઈક ધ્યાન દે અને કંઈક રોડ રિપેર કરે, બાકી ભ્રષ્ટાચાર છે એ તો છે જ, નજર સામે છે. લક્ષ્મીનગરના નાલાથી લઈ અને નાના મવા સર્કલ સુધી કેટલા ખાડા છે તમે ગણવા બેસો ને તો હજારો ખાડા દેખાય અને હજારો ગાડીઓમાં નુકસાન થાય, હજારો માણસોને નુકસાન થાય, કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. ભ્રષ્ટ સરકાર અને ભ્રષ્ટ નેતા કહેવાય. અત્યારે rajkot મહાનગરપાલિકાનો મોટામાં મોટો ભ્રષ્ટાચાર હોય તો આ છે.
ખાડા બહુ પડે છે અને તકલીફ બહુ પડે છે કે જ્યારે બીજા વાહન કોઈ આડા આવી જાય ત્યારે બ્રેક રાખવામાં ખાડો હોય તો ત્યારે લપસી પણ જવાય છે.
અકસ્માત થવાની સંભાવના રહે છે, શું લાગે છે? કારણ કે કારણ કે આવડા મોટા ખાડા છે, પાણી ભર્યું હોય, દેખાય પણ નહીં, તો અકસ્માત થવાની સંભાવના નથી રહેતી?
હા, ક્યારેક અમુક ખાડામાં પાણી ભર્યું તો અંદાજ ન આવે કે ખાડો કેટલો ઊંડો છે, તો તેમાં બાઇક સ્લીપ થઈ જવાની શક્યતા રહે છે.
શું માનો છો, તંત્રની rajkot મહાનગરપાલિકા જેની સારી કામગીરી છે કે ખરાબ કામગીરી આ?
પચાસ ટકા સારી છે, પચાસ ટકા ખરાબ છે. ક્યાંક ક્યાંક અમુક રસ્તા સારા છે, બાકી અહીંયા તો અત્યારે તો ખરાબ છે.
આ ઉપરાંત ક્રિસ્ટલ મોલ પાસે રૈયા રોડ, નાના મવા રોડ, એકસો પચાસ foot ring road, Sheetal park ચોક, માધાપર ચોક, ગોંડલ રોડ, કોઠારિયા રોડ, જૂના યાર્ડ નજીક સહિત તમામ રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. Rajkot જેવા શહેરમાં આયોજનના અભાવ કે પછી હલકી ગુણવત્તાના કારણે કે પછી ભ્રષ્ટાચારને કારણે આ ખાડાનું સામ્રાજ્ય સર્જાયું છે એ સમજાતું નથી, પરંતુ હાલ આ સમસ્યાને કારણે રાજકોટના વાહન ચાલકોને સહન કરવાનો વારો આવ્યો છે.